રાજકોટ લોકસભા બેઠક પર મોહન કુંડારિયાને ટીકીટ આપવા મામલે BJP નેતા રાજુ ધ્રુવે નિવેદન આપ્યું અને કહ્યું કે સમગ્ર બાબત માત્ર ને માત્ર અફવા છે. પરસોત્તમ રૂપાલા તમામ કાર્યક્રમ કરી રહ્યા છે અને કુંડારિયા કદાચ ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરવાના હશે, માટે ડોક્યુમેન્ટ તૈયાર કરતા હોય. વધુમાં કહ્યું કે રૂપાલાને દિલ્હી જવાની વાત પણ માત્ર અફવા છે.
ભારતીય જનતા પાર્ટીના સૌરાષ્ટ્ર પ્રવક્તા રાજુભાઈ ધ્રુવ આપણી સાથે છે. રાજુભાઈ, આજ સવારથી જે અટકળો ચાલી રહી છે, મોહન કુંડારિયાને ટિકિટની વાત સામે આવી રહી છે.
સંપૂર્ણપણે તથ્યવિહીન સમાચાર છે, અટકળો અને અફવા ઉપર આધારિત સમાચાર છે. અંદર અત્યારે મિટિંગ ચાલી રહી છે. પરસોત્તમભાઈ રૂપાલા લોકસભાના ઉમેદવાર તરીકે એમના નિર્ધારિત કાર્યક્રમમાં અત્યારે ભાગ લઈ રહ્યા છે. સાથે સંસદસભ્ય મોહનભાઈ કુંડારિયા, સંસદસભ્ય રામભાઈ મોકરિયા, શહેર ભાજપ પ્રમુખ મુકેશભાઈ દોશી, અન્ય આગેવાનો ઉપસ્થિત છે, ધારાસભ્યશ્રીઓ ઉપસ્થિત છે. મોરચા સેલના જે આગેવાનો અપેક્ષિત છે એ અત્યારે મિટિંગમાં ભાગ લઈ રહ્યા છે. ત્યારે મને લાગે છે કે આ વજૂદ વગરની વાત છે, સંપૂર્ણપણે તથ્યવિહીન વાત છે. ફક્ત અને ફક્ત અટકળો અને અફવાઓ પર આધારિત આ વાત છે.
મોહનભાઈ ડોક્યુમેન્ટ્સ એકત્રિત કરી રહ્યા છે, એક ફોર્મ ભરવાની તમામ પ્રોસેસ કરી રહ્યા છે.
ફોર્મ ભરવાની પ્રોસેસમાં તો ડમી ઉમેદવાર કદાચ એમને ડમી ઉમેદવાર તરીકે રહ્યો તો ડમી ઉમેદવારે પણ આ પ્રકારના નો ડ્યુ સર્ટિફિકેટો લેવાના રહેતા હોય છે. એટલે ફક્ત ને ફક્ત અફવાઓ, અટકળો ઉપર આધારિત આ વાત છે. આ વાતમાં કોઈ વજૂદ નથી.
ત્રણ તારીખે દિલ્હી પણ બોલાવ્યાની વાત છે રૂપાલાને.
સંપૂર્ણપણે અટકળો, અફવાઓ ઉપર આધારિત વાત છે, વજૂદ જ નથી. આ વાતમાં કોઈ સત્ય નથી.
હાલ અત્યારે રાજુભાઈ ધ્રુવ કહી રહ્યા છે કે સંપૂર્ણ અફવા ચાલી રહી છે, કોઈ વજૂદ આ વાતને નથી. કેમેરા પર્સન અભય ત્રિવેદી સાથે ઋષિ દવે, NewsCapital, Rajkot.